નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. આજનો ટોપિક છે કચ્છ જિલ્લાની અંદર વિધાસહાયકની જે સ્પેશિયલ ભરતી છે ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસની, તે તમામ અપડેટ આજે હું આપવાનો છું. આપણે વિગતવાર જે જાહેરાત છે તે જાહેર થઈ ચૂકી છે, એના વિશે આજે આપણે અપડેટ કરવાના છીએ. સૌપ્રથમ તો જે જેની ઓફિશિયલ વેબસાઇટ છે તેની પણ હું આપને લિંક આપી દઈશ. બાર તારીખથી ઓનલાઈન એપ્લાય થશે અને એકવીસ તારીખ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. જોકે સ્વીકાર કેન્દ્ર અરજી જે જમા કરવાની છેલ્લી તારીખ છે એ પણ એકવીસ પાંચ બે હજાર પચીસ સત્તર કલાક સુધીનો રહેશે. સોરી, શિક્ષણ વિભાગનો જે પરિપત્ર છે બે હજાર પચીસનો તે મુજબ કચ્છ જિલ્લાની અંદર એક સ્પેશિયલ ભરતી એક રાઈડ રૂપે કરવામાં આવેલી છે. સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. આપની નોકરી આંતરિક જિલ્લા બદલી કે વહીવટી બદલી સિવાય અન્ય કોઈ પણ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. આ માત્ર ને માત્ર કચ્છ જિલ્લાની ભરતી છે, બીજા જિલ્લામાં આપ કોઈ પણ કારણોસર જઈ શકશો નહીં. આ નિમણૂક છે એ કચ્છ જિલ્લામાં જ નિમણૂક જે લોકો મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોએ જ આ જાહેરાતને અનુસંધાને નવેસરથી અરજી કરવાની રહેશે. જો શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો બીએસસી, બીઈ, બી ટેક કે બેચલર ઓફ ફાર્મસી જેવા કોર્સ છે અથવા જે તાલીમી કાર્યક્રમ છે એ બે વર્ષનો પીટીસીનો આપે કરેલો હોવો જોઈએ અથવા બી ઈ એલ ઈ ડી જે કોર્સ છે એ આપે કરેલો હોવો જોઈએ. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા સાથે આપે BSc, BE, BTech, pharmacy અને જે એક વર્ષનો બીએડ કોર્સ પણ કરેલો હોવો જોઈએ, તો પણ આપ આ કોર્સ માટે એલિજિબલ ગણાવો છો. એક અથવા બે વર્ષનો, હવે પહેલાં એક વર્ષનો હતો, ફરી હવે બે વર્ષનો કોર્સ છે. અથવા બીએસસી નર્સિંગ વિજ્ઞાન પુરવણી જો પચાસ ટકા અને તાલીમી કાર્યક્રમ ચાર વર્ષનો જે છે એ પણ કરેલો હોય તો પણ આપને ચાલશે. જોઈ શકો છો, આ છે શૈક્ષણિક લાયકાત જે અલગ અલગ આપ જોઈ શકો છો, આપની સ્ક્રીન પર અત્યારે દેખાતું હશે. તથા આપને જે ટેટની પરીક્ષા છે, ટીઈટી છે, એની અંદર પણ આપે ગણિત વિજ્ઞાનની અંદર અરજી કરવાની છેલ્લી જે પાસ કરેલી હોય એ પ્રમાણે આપને તારીખે કરેલી હોવી જોઈએ. છેલ્લી તારીખે જ્યારે અરજી કરશો એની તારીખે આપે જે ટેટ છે એ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ગુણાંક પદ્ધતિ કઈ રીતે ગણાશે તો એની અંદર ઠરાવ પણ આપેલો છે અને ફકરા નંબર બેની અંદર સ્પષ્ટ રીતે જણાવે છે. જો ભાષાઓની વાત કરવામાં આવે તો બીએ કરેલું હોય અથવા બે વર્ષનો પીટીસી કોર્સ કરેલો હોય તો ભાષાઓની અંદર આ રીતે શૈક્ષણિક કાર્યક્રમ શૈક્ષણિક લાયકાત રહેશે. તેમાં પણ ટેટના ગુણ ગણાશે અને ગુણાંકન પદ્ધતિ જે બે હજાર ત્રેવીસનો ઠરાવ છે એ મુજબ છે. હવે જે લોકો સામાજિક વિજ્ઞાન સાથે થયેલા છે તેઓ સામાજિક વિજ્ઞાન સાથે કરેલું હોય બીએ કે હોમ સાયન્સ કે એક્સેટ્રા, પણ જે તાલીમી કાર્યક્રમ છે પીટીસી અથવા જે ડીઈએલ ઈડી છે એ તો કરેલો હોવો જ જોઈએ, ફરજિયાત છે. શૈક્ષણિક લાયકાત તો આ અલગ અલગ ભરતી છે. આપને ચાર વર્ષનો કોર્સ કરેલો હોય એલિમેન્ટરી એજ્યુકેશન તો પણ કોઈ પ્રકારનો વાંધો નથી. મોટાભાગના તમામ તાલીમી જે ભરતી કોર્સ છે તમામને વીણી લેવામાં આવેલા છે, પરંતુ જે પીટીસી છે એલિમેન્ટરી જે કોર્સ છે એ કોર્સ ફરજિયાત કરેલો હોવો જોઈએ એવું આના પરથી સાબિત થાય છે. એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી ફરજિયાત હોવી જોઈએ, કાં તો એ હોય અથવા પીટીસી હોય, પણ એ તો આ બંને તો બધામાં ફરજિયાત છે. આ બે પીટીસીનો અભ્યાસક્રમ હતો. આપણી સ્ક્રીન પર જે અત્યારે દેખાઈ રહ્યો છે તે છે પીટીસીનો અભ્યાસક્રમ, અરે સોરી, એકથી પાંચ વિદ્યા સહાયકનો અભ્યાસક્રમ. પગાર ધોરણની વાત કરવામાં આવે તો આપનો જે બાવનસોથી વીસ હજાર બસો વચ્ચે અને ગ્રેડ પે છે એ આપને ચોવીસો લાગુ પડશે. અને સાતમા પગાર પંચ મુજબ આપ લેવલ ચારની અંદર અથવા હવે જે વખતો વખત સરકાર નક્કી કરે તેમાં આપને સમાવેશ કરવામાં આવશે. સૌપ્રથમ જે પાંચ વર્ષ છે એ પ્રતિમાસ આપને છવ્વીસ હજાર પગાર આપવામાં આવશે, જે હાલ ફિક્સ બધા કેડરની અંદર ચાલે છે. ત્યારબાદ વય મર્યાદાની વાત કરવામાં આવે તો જે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને મહત્તમ પાંત્રીસ વર્ષ સુધી છે. કેડરની અંદર કેટલીક છૂટછાટ છે તે પણ આપવામાં આવેલ છે. વિધવા બહેનો માટે પણ છૂટછાટ આપવામાં આવેલ છે. ઉમેદવાર અરજી કરતી વખતે કેટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે તો એ અહીંયા આપેલી છે આપની સ્ક્રીન પર. આપ અત્યારે આસાનીથી એને રીડ પણ કરી શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક હું આપને ટેલિગ્રામમાં આપી દઈશ. જે લિંક આપ જે ટેલિગ્રામમાં જોડાશો એટલે ત્યાં આપને પીડીએફ આસાનીથી મળી રહેશે અને આસાનીથી આપ રીડ પણ કરી શકો છો. જો આ વીડિયો બહુ ભૂતકાળમાં જોતા, એટલે કે બહુ જૂના સમય થઈ ગયો જોવાને એક બે માસ, તો ટેલિગ્રામમાં તમારે સ્ક્રોલ કરવું પડશે. આ સામાજિક શૈક્ષણિક ઈડબ્લ્યુએસ છે તેવા લોકોને અલગ અલગ પ્રમાણપત્રમાં જે એનો સમાવેશ ન થતો હોય તેવા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારોને અહીં આપેલું છે કે નાણાકીય ત્રણ વર્ષનો રહેવું જોઈએ. આવું પ્રમાણપત્ર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ઇસ્યુ કરાયેલ હોવું જોઈએ. અંગ્રેજીમાં રજૂ કરાયેલ પ્રમાણપત્ર ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, તે ખાસ આપણે જોવાનું રહેશે. સોરી, આ માજી સૈનિકની સૂચનાઓ છે. ત્યારબાદ અરજીપત્રકમાં ગુણ કઈ રીતે દર્શાવવાના તે મિત્રો આપણે ખાસ જોવાનો રહેશે. બાકી વેરિફિકેશનમાં ઘણીવાર આના કારણે લોચો થતો હોય છે, તો આપ આ સંપૂર્ણ વાંચી જશો. કેટલા મિત્રો એવા છે જેના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નીકળી ગયેલ છે.
હવે કયા કયા પ્રમાણપત્રો છે એ આપને જે જોડવાના છે. બહારની યુનિવર્સિટીમાં જો આપે રાજ્ય બહારની કરેલું હોય તો આ લિસ્ટ આપેલું છે. ઉમેદવારો માટે અગત્યની સૂચના, ખોટી માહિતી હશે તો અરજી ફોર્મ છે એ આપોઆપ રદ ગણાઈ જશે. પ્રક્રિયા જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આપને તમામ વિગતો વેબસાઇટ પર જ જોવાની રહેશે. અરજીપત્રમાં તમારો મોબાઈલ જરૂરથી દર્શાવવાનો રહેશે, જેથી અને એ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી આપને જાળવવો પણ જરૂરી છે. ઈમેલ એડ્રેસ પણ દર્શાવવાનો રહેશે. માહિતી છે આપને ઈમેલ દ્વારા પણ કદાચ મોકલી આપવામાં આવે છે. આ બધી વસ્તુઓ બહુ જ જરૂરી છે. તો આ હતી વિગતવાર જાહેરાત. આ ફોર્મ ભરવા માટેની કેટલી સૂચનાઓ છે જ્યાં આપણે અત્યારે ચર્ચા કરી ચૂક્યા છીએ. તો આ હતી વિગતવાર જાહેરાત. આપને કંઈ બી પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video.